મહાદેવ મિત્રો, જય દ્વારકાધીશ. આજે હું ને મારો ભાઈ વિજયભાઈ બે ભાવનગર જવા નીકળી ગયા છીએ. મોટા કુટોડાથી ભાવનગર. મારે થોડીક આંખમાં તકલીફ હતી, તે માટે આંખમાં દેખાડવા માટે અમે ભાવનગર ગયા. રસ્તામાં આપણને ભાઈબંધો મળી ગયા. ધીમે ધીમે મેં મારા ભાઈએ ગાડી ચાલુ કરીને અમે નીકળી ગયા છીએ, હું ને વિજય બે ભાઈ. પછી ભાવનગરથી મારા મિત્ર ધમભાઈ મળી ગયા. તો ભાવનગરથી અમારા ઉખરલા ઉગમશી બાપા છે તથા મેલડીમાં છે, તેના દર્શન કરવા માટે ભાવનગરથી અમે ને ધમભાઈ બે ઉખરલા ગયા. તો ત્યાં પણ અમે મજા આવી ગઈ. ટુ વ્હીલ લઈને હું મારા બનેવી મેર સાહેબ બે ગયા ઉખરલા મેલડીમાના દર્શન કરવા માટે. તો મિત્રો, ત્યાંથી અમે આગળ ધીમે ધીમે ચાલતા ગયા. રસ્તામાં મસ્ત વાતાવરણ હતું. ત્યાંથી અમે ઉખરલા પહોંચી ગયા. માતાજીને શ્રીફળ વધેર્યું, અગરબત્તી કરી, મેલડી માના દર્શન કર્યા મિત્રો. ને ત્યાં આપણા ભાટી પરિવારનું મેલડી માનું મંદિર છે ઉખરલા ગામમાં. તો આપણા ભાટી ભાઈઓ ત્યાં સારી એવી સેવા આપી રહ્યા છે. કલર કામ કર્યું, બે દરવાજા બનાવ્યા છે ને આ લીમડાના ઝાડને થોડુંક ધારણ કર્યું. ત્યાંથી આપણે આવી ગયા ઉગમશી બાપાએ. તો ઉગમશી બાપાને ત્યાં આપણે દર્શન કર્યા ને બહુ મસ્ત કામકાજ થઈ ગયું છે ઉગમશી બાપાને. તો ઉગમશી બાપાના દર્શન કરી ઉગમશી બાપાએ શ્રીફળ વધેર્યું. મિત્રો, ત્યાં બાપાના દર્શન કર્યા. તો મિત્રો, આપણી આ એસડી ભાટી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો મિત્રો, ભૂલતા નહીં. ત્યાં ઉગમશી બાપાને મેલડીમાના દર્શન કરી ને હું ને ધમભાઈ નીકળી ગયા ભાવનગર જવા માટે. મિત્રો, આ આપણા ઉગમશી બાપા છે. મિત્રો, આ એસડી ભાટી ચેનલ છે, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો. ને મિત્રો, બને ત્યાં લગી આપણા ભાટી પરિવારનું આ કામ છે ને તેમાં જે યથાશક્તિ પ્રમાણે તમારે ફાળો દેવો હોય તો આપણી ભાટી પરિવારનું ગ્રુપ ચાલે છે, ભાટી પરિવાર ઉખરલા. જય માતાજી મિત્રો, આપણું આ ભાટી પરિવારનું ગ્રુપ છે, તેમાં તમારી યથાશક્તિ મુજબ ફાળો તમે લખાવી શકો છો. માત્ર ભાટી પરિવારનો જ ફાળો લેવામાં આવે છે, બીજા કોઈનો નહીં. મિત્રો, જે તમારી યથાશક્તિ હોય તે આ આપણું એક ધાર્મિક કાર્ય છે ને ભાઈઓ, આપણા ભાટી ભાઈઓ બહુ સારું એવું કાર્ય કરે છે મિત્રો. તો ભૂલતા નહીં મિત્રો, આપણી એસડી ભાટી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો મિત્રો. જય માતાજી, જય મેલડીમાં, જય ઉગમશી બાપા, જય દ્વારકાધીશ મિત્રો, જય રતનદાસ બાપુ.